jayswaminarayan. ભારતીય ઉત્સવ પરંપરામાં વસંત પંચમી એ ઉત્સવ, વસંત પંચમી એનું સ્થાન એ અનોખું છે. સૂર્ય જ્યારે મીન રાશિમાં પ્રવેશ કરે ત્યારથી વૃષભ રાશિમાં પ્રવેશ કરે ત્યાં સુધીનો સમય એને વસંતનો સમય એ તરીકે ઓળખાય છે. છ ઋતુઓનો રાજા એટલે વસંત ઋતુ. આ દિવસે વસંત ઋતુ જ્યારે બેસે અને એમાં પણ વસંત પંચમીનો દિવસ, એ દિવસે આજે પણ ગઢપુર ધામની અંદર એ પ્રણાલિકા છે કે વસંતને વધાવવો. સરસ મજાનો ઘડો તૈયાર કરી અને એમાં ઘઉંની ડુંડીઓ મૂકી અને ઘડો ગોપીનાથજી મહારાજના બ્રહ્મચારી હોય એના શિર ઉપર ધારણ કરી વાસુદેવ નારાયણનો જે ઓરડો ત્યાં વિધિ કર્યા બાદ ગોપીનાથજી મહારાજની પાસે લઈ જવામાં આવે, આંબાના પાન આદિ મૂકવામાં આવે, જેને વસંત વધાવ્યો કહેવાય. હજી સુધી નથી સાંભળ્યું કે કોઈ ઋતુને વધાવવાનો ક્યાંય લખ્યું હોય કે કોઈ ઉત્સવ ઉજવતા હોય, પણ હા, વસંત રાજને વધાવવામાં આવે છે અને એટલે છ ઋતુઓનો રાજા એટલે વસંત ઋતુ. એ વસંત ઋતુમાં એની મહા સુદ પાંચમનો દિવસ એટલે વસંત પંચમી. એ વસંત પંચમીનો દિવસ સ્વામિનારાયણ સંપ્રદાયમાં સુવર્ણમય દિવસ માનવામાં આવે છે, કારણ કે ભગવાન સ્વામિનારાયણે પોતાના અસ્તિત્વને સુખ આપવા માટે સર્વજીવ હિતાવ એવી shikshapatri એનું આલેખન કર્યું. અને એ shikshapatri માટે તો શું કહીએ કે આપણે એમ માનીએ છીએ કે વસંત પંચમીનો દિવસ એટલે shikshapatri આલેખનનો દિવસ, પરંતુ એની સાથે બીજા અનેકાનેક કારણો એ જોડાયેલા છે. એટલે સ્વામિનારાયણ સંપ્રદાયમાં ચાર ચાંદ જેને લાગી ગયા કહેવાય એવો આ દિવસ અને shikshapatri આલેખન સિવાય ધોલેરામાં મદન મોહનજી મહારાજની પાસે બિરાજમાન એવા હરિકૃષ્ણ મહારાજ, એનો પાટોત્સવનો દિવસ એટલે વસંત પંચમીનો દિવસ, મહાસુદી પાંચમના દિવસે હરિકૃષ્ણ મહારાજ એને પધરાવવામાં આવ્યા છે. ત્યારબાદ મૂળીમાં બિરાજમાન શ્રી રાધાકૃષ્ણ દેવ એના પાટોત્સવનો દિવસ એટલે વસંત પંચમીનો દિવસ. અને આજે પણ વસંત પંચમીનો સવિશેષ ઉત્સવ જો મનાવવામાં આવતો હોય, ઉજવવામાં આવતો હોય તો એ મૂળીધામમાં ભગવાન સ્વામિનારાયણે આ સંપ્રદાયમાં ઉત્સવ ઉજવવા માટે જે બંધારણ બાંધ્યું, જેમ કે જળઝીલણીનો ઉત્સવ એ ગઢપુરની અંદર, શરદ ઋતુનો ઉત્સવ કહેતા શરદ પૂનમનો ઉત્સવ ધોલેરા ધામમાં, પ્રબોધની અને રામનવમીનો ઉત્સવ વડતાલ ધામમાં, એ રીતે વસંત પંચમીનો ઉત્સવ અમારા આશ્રિતોએ મૂળી ધામમાં અવશ્ય ઉજવવો અને દર્શન કરવા માટે જવું એવી મહારાજની આજ્ઞા છે. અને આજે પણ સંપ્રદાયમાં સવિશેષ જો ઉત્સવ ઉજવવામાં આવતો હોય તો એ મૂળીધામની અંદર ઉજવવામાં આવે છે. એ ઉપરાંત જેને શતાવધાન તરીકે આપણે ઓળખતા હતા, જેના અંગ ઉપર અધમણ સોનું રહેતું હતું, જેને અનેક રાજ રજવાડાઓની અંદર શિરપાવ મેળવ્યો હતો, એવા લાડુદાનજી કે જેણે સર્પ કાચલી ઉતારતા વાર લાગે પણ સંસારને તિલાંજલિ આપતા એટલી વાર ન લાગી અને ભગવી કંત ધારણ કરી ભગવાન સ્વામિનારાયણના ચરણની અંદર સમર્પિત જેને તન મન ધન સર્વસ્વ કરી અને બ્રહ્માનંદ નામ એને પ્રાપ્ત કર્યું ને એ બ્રહ્માનંદ સ્વામીનો જન્મ દિવસ એટલે વસંત પંચમીનો દિવસ, જેને વૈરાગ્ય મૂર્તિ તરીકે આપણે ઓળખીએ છીએ નિષ્કુળાનંદ સ્વામી લાલજી સુથાર નામ જેનું પૂર્વાશ્રમમાં હતું અને કાળા અક્ષર કુવાડે માર્યા હોવા છતાં જેને પ્રથમ યમદંડની રચના કરી. એ સિવાય નિષ્કુળાનંદ કાવ્યની અંદર અન્ય જે ગ્રંથ સમાયેલા છે, વચનવિધિ હોય, હૃદય પ્રકાશ હોય કે સ્નેહ ગીતા હોય, એ સિવાય ભક્ત ચિંતામણી એની જે રચના કરનાર એવા વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામીનો જન્મદિવસ એટલે વસંત પંચમીનો દિવસ આપણા માટે તો સ્વામિનારાયણ સંપ્રદાયમાં આ દિવસ એટલે ચાર ચાંદ લાગી ગયા. આવી રીતે અનેકાનેક રીતે આ દિવસે તહેવારો જોડાયેલા છે. સ્વયં શ્રીજી મહારાજે શિક્ષાપત્રી સંવંત 1882 મહાસુદી પાંચમ કહેતા વસંત પંચમી એ દિવસે તારીખ 12/2/1826ના રવિવારના દિવસે વડતાલમાં હરિમંડપે રચના કરી. કેતા લિખામી સહજાનંદ સ્વામી સર્વાણ્ય જહશ્રિતાન નાના દેશ સ્થિતાન શિક્ષાપત્રીમ વૃત્તાલય સ્થિત. સ્વયં ભગવાન સ્વામિનારાયણે પોતાના આશ્રિતોને સુખ આપવા માટે આ શિક્ષાપત્રીનું આલેખન કર્યું. એટલે જ સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર ભગવાન સ્વામિનારાયણે વચનામૃતમાં આજ્ઞા કરી કે અમારા આશ્રિતોએ આ શિક્ષાપત્રીનો અવશ્ય પાઠ કરવો. જેને વાંચતા ન આવડતું હોય એને સાંભળવું, કોઈ સંભળાવનાર ન હોય તો આ શિક્ષાપત્રીની પૂજા કરવી અને આમાંથી એક પણ નિયમ બની શકે નહીં તો ઉપવાસ કરવો. તો તમે વિચાર કરો કે ઉપવાસ સુધી જો આજ્ઞા કરી હોય તો એને અંદર શું સમાયેલું હશે. ગાગરમાં સાગર સમાવી દીધો હોય સહજાનંદ સ્વામીએ તો એ શિક્ષાપત્રીમાં સમાવી દીધો છે. અને એટલે જ આપણા ભારતના લોખંડી પુરુષ જેને રાજકીય નેતાની અંદર અગ્ર સ્થાન હતું એવા સરદાર વલ્લભભાઈ પટેલ, એણે જાહેરમાં એમ કહેલું કે આ દેશના લોકો જો શિક્ષાપત્રીની આજ્ઞાઓનું પાલન કરે તો દેશમાં ફોજદારી કાયદાઓ, પોલીસ અને અદાલતોની ઓછામાં ઓછી જરૂર પડે. અને એટલા માટે જ ભગવાન શ્રીહરિએ શિક્ષાપત્રીની એવી સુંદર રીતે રચના કરી કે તેના 212 શ્લોકમાં આઈપીસી કહેતા ઇન્ડિયન પિનલ કોડની 511 કલમોનો સમાવેશ થાય છે. જે વ્યક્તિ આ શિક્ષાપત્રી મુજબ વર્તે તેને ફોજદારી કોર્ટમાં ક્યારેય જવું પડતું નથી. એવી આ શિક્ષાપત્રી એ ભગવાન સ્વામિનારાયણે આપણને આપી છે. વિશેષમાં શિક્ષાપત્રી 12 ફેબ્રુઆરી રવિવારે ઈસવીસન 1826ના દિવસે વડતાલ દેશ મધ્યે હરિમંડપમાં ભગવાન સ્વામિનારાયણ 11 વાગે લખી. ત્યારબાદ ઈસવીસન 1823 શિક્ષાપત્રીના 149 શ્લોકની સંખ્યા એ સાલમાં હતી, જે ઈસવીસન 1826માં 212 શ્લોકની બની. શિક્ષાપત્રી સંસ્કૃત ભાષામાં રચાઈ હતી અને સદગુરુ નિત્યાનંદ સ્વામીએ તેનું ગુજરાતી ભાષામાં ભાષાંતર કર્યું અને સદગુરુ શ્રી શતાનંદ મુનિએ શ્રીમદ સત્સંગી જીવનના ચોથા પ્રકરણમાં એને મૂકી, એના શ્લોકોને ગૂંથ્યા. આઠેય દિશામાં રહેતા પોતાના આશ્રિતોને એક એક શિક્ષાપત્રી આપવા માટે શિક્ષાપત્રીની ભગવાન સ્વામિનારાયણે સૌ પ્રથમ 8 પ્રત બહાર પાડી. એમાંની એક પ્રત સર માલકમને રાજકોટ ખાતે 26 ફેબ્રુઆરી 1830ના દિવસે આપવામાં આવી હતી. શિક્ષાપત્રીનો પ્રથમ શ્લોક એ મંગલાચરણ, શ્લોક 108 એ મધ્યમાં મંગલાચરણ છે અને શ્લોક 209 એ અંત્ય મંગલાચરણ ગણવામાં આવે છે. શિક્ષાપત્રી એટલે ભગવાન સ્વામિનારાયણનું વાંગમય સ્વરૂપ. શિક્ષાપત્રીના 212 શ્લોકમાં હિન્દુસ્તાનના ફોજદારી કાયદાની જે 511 કલમોનો સમાવેશ થઈ જાય છે. જે વ્યક્તિ આ શિક્ષાપત્રી મુજબ વર્તે તો ઇન્ડિયન પિનલ કોડની કોઈ કલમનો ભંગ એ કરતો નથી. શિક્ષાપત્રીમાં હકારાત્મક અને નકારાત્મક, આમ કરવું જોઈએ અને આમ કરવું નહીં, એ મળીને કુલ 642 વાક્યો કહેતા આજ્ઞાઓ એ ભગવાન સ્વામિનારાયણે બતાવી છે. શિક્ષાપત્રીના લેખક તરીકે સહજાનંદ સ્વામી નામનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આખી શિક્ષાપત્રીમાં સ્વામિનારાયણ નામ ક્યાંય આવતું નથી, પરંતુ પોતાનું અનાદિ શ્રી કૃષ્ણ એવા નામનો ઉલ્લેખ ભગવાન સ્વામિનારાયણે 36 વાર કરેલો છે. કૃષ્ણ નામ એ અનાદિ નામ છે, એના ઉપર ખાસ લક્ષ્ય રાખવું. સર્વોપરી પ્રભુના સ્વહસ્તે લખાયેલ એકમાત્ર ગ્રંથ એટલે એ છે શિક્ષાપત્રી.
એ શિક્ષાપત્રીને બનારસ હિન્દી યુનિવર્સિટીમાં પાઠ્યપુસ્તક તરીકે આજે પણ ભણાવવામાં આવે છે. તમે વિચાર કરો કે જે શાસ્ત્ર આપણું સર્વસ્વ છે એને આપણે સમજીએ છીએ, પણ જેટલું સમજી શકીએ છીએ એ અનુકરણ નથી કરતા, અને એ જ શાસ્ત્રને આજે બનારસમાં ભણાવવામાં આવે છે. ગુજરાતી, હિન્દી, મરાઠી, સંસ્કૃત, બંગાળી, તમિલ, તેલુગુ, ઉડિયા, ઉર્દુ અને વ્રજ ભાષા એમ આ દેશની કુલ 10 જુદી જુદી ભાષામાં આ શિક્ષાપત્રીનું ભાષાંતર થયેલું જોવા મળે છે. તો આટલી ભાષામાં ભાષાંતર થયેલું હોય તો એના ઉપરથી ચોક્કસ અનુમાન કરી શકાય કે આટલી ભાષા જાણનારા લોકો આ શિક્ષાપત્રીનો પાઠ કરે છે. ત્યારબાદ દેશની 10 અને વિદેશની 19 એમ કુલ મળી 29 જેટલી ભાષાઓમાં એનું ભાષાંતર થયેલું જોવા મળે છે. અને હું માનું ત્યાં સુધી કોઈ સંપ્રદાયના એવા ગ્રંથ નહીં હોય કે 29 ભાષાની અંદર જેનું ભાષાંતર કરવામાં આવ્યું અને એ છે શિક્ષાપત્રી. વિદેશની ભાષાઓમાં ડોક્યુ કરીએ ત્યારે આફ્રિકન, અરેબિક, ચાઇનીઝ, ડચ, અંગ્રેજી, Finnish, French, German, Italian, Hebrew, North Sotho, Portuguese, Russian, Spanish, South Sotho, Swahili, Koshi અને ઝુલુ, આટલી વિદેશી ભાષાઓમાં એનું વિવેચન કરવામાં આવેલું છે. અને ભગવાન સ્વામિનારાયણે જે સર માલકમને શિક્ષાપત્રી ભેટ આપી એ આજે પણ બોડલેયન લાઇબ્રેરીમાં સચવાયેલી છે અને એના 166 પાના છે. દરેક પાના પર 6 લીટીમાં સંસ્કૃત લખાણ છે, બાકીના બીજા પાના કોરા છે. આ શિક્ષાપત્રી અન્ય ગ્રંથોમાં જોવા મળે છે. શતાનંદ મુનિએ શિક્ષાપત્રી ભાષ્ય કર્યું, તેમજ બીજા કેટલાક શિક્ષાપત્રી અર્થદીપિકા, શિક્ષાપત્રી રહસ્ય, શિક્ષાપત્રી વિવેચન, શિક્ષાપત્રી ભાષ્ય વિવેચન વગેરે ગ્રંથો આપણા સંપ્રદાયની અંદર જેનું વિમોચન કરવામાં આવ્યું છે અને કેટલાય હરિભક્તો એનો પાઠ કરે છે, એનું વાંચન કરે છે. તો શિક્ષાપત્રી વર્ષને જ્યારે દ્વિશતાબ્દી વર્ષ તરીકે આપણે વડતાલ ધામની અંદર ઉજવવા જઈ રહ્યા છીએ ત્યારે જે જે હરિભક્તોએ 200 200 પાઠ લીધા છે એના ઉપર ભગવાન સ્વામિનારાયણ એની પૂર્ણ કૃપા થશે. ને તમે એટલું વિચારો કે કોઈ પણ શાસ્ત્ર એનો આપણે અભ્યાસ કરતા હોઈએ અને એમાંથી કંઈક વિશેષ જાણવા મળે ત્યારે આપણને એમ થાય કે આ લખનારા કેવા હશે. તો શિક્ષાપત્રીનો પાઠ એનું અધ્યયન કરીએ તો જે શિક્ષાપત્રીને ભગવાન સ્વામિનારાયણે સ્વહસ્તે કલમ ઉઠાવી હોય અને કેવળ અને કેવળ આપણા માટે, તો એનો કેટલો મહિમા હશે. શિક્ષાપત્રીનો પાઠ કરનારા જે જે હરિભક્તો છે એના ઉપર તો ભગવાન સ્વામિનારાયણની પૂર્ણ કૃપા, અમીર દ્રષ્ટિ વરસવાની છે, રાજીપો મળવાનો છે. એનું નેતિ નેતિ નિગમ કઈ ગાવે તોય પાર ન પામે એટલો અઢળક રાજીપો મળશે. કેમ કે આ પાઠ કરનાર વ્યક્તિને ભગવાન સ્વામિનારાયણ અક્ષરધામમાં બેઠા બેઠા એમ કહેતા હશે કે મેં જે શિક્ષાપત્રીનું આલેખન કર્યું એ મારી મહેનત આજે સફળ થઈ રહી છે. એના ઉપલક્ષની અંદર કેટલા હરિભક્તો એવા છે કે જેને મેં 2 વર્ષ પહેલાં નિયમો આપ્યા હતા કે જેનાથી બની શકે એ 200 પાઠ કરજો અને જે કરી શકે તો શિક્ષાપત્રીનું પુરસ્ચરણ કેટલા 1100 પાઠ કરજો. અને કેટલા એવા હરિભક્તો છે, એમાં વિશેષ મહિલાઓ કે જેમણે પાણી પણ પીધું નથી અને શિક્ષાપત્રીના પાઠ પુરસ્ચરણ કર્યા છે, એના ઉપર વિશેષ ને વિશેષ ભગવાન સ્વામિનારાયણ એની અમી દ્રષ્ટિ અને કૃપા વરસતી રહે, રાજીપો મળતો રહે અને રાજીપાની અંદર કેવળ અને કેવળ પરમાત્મા એના જીવાત્માને વિશેષ ને વિશેષ ભજન ભક્તિમાં બળિયો બનાવે. જેમણે જેમણે આ મહોત્સવના ઉપલક્ષની અંદર વડતાલ ધામની અંદર પ્રદક્ષિણાઓ કરી છે એના ઉપર તો લક્ષ્મીનારાયણ દેવ એની કાયમ અઢળક અમીમય દ્રષ્ટિ પડતી રહે, ભગવાન સ્વામિનારાયણ એનો રાજીપો મળે. પણ એ સિવાય કેટલાક હરિભક્તો એવા છે કે વ્રતપુરી સુધી પહોંચી ન શકે, તો એના માટે જેના પગ છે અટકી ગયા હોય, ચાલી શકે એવી સ્થિતિ ન હોય, તો પોતાના ઘરમાં ખુરશી મૂકી અને પરમાત્માનું સ્વરૂપ ભગવાન સ્વામિનારાયણનું સ્વરૂપ પધરાવી અને રોજે એક એક પ્રદક્ષિણા કરશો તો આપણી પાસે હજી 200 દિવસ છે. 200 દિવસ એટલા માટે હું કહું છું કે ઉત્સવ પૂરો થાય ત્યાં સુધી ન થઈ શકે તો માસ સુધી પાંચમ કે શિક્ષાપત્રી આલેખન દિવસ આવે ત્યાં સુધીમાં ચોક્કસ પૂરી કરવી. અને જેનાથી જે સાવ પરવશ છે એના માટેની આ વાત છે. પણ જેના પાસે સમય છે, શક્તિ છે અને કોઈ પણ ધામ એને નજીક થતા હોય, પછી ગઢપુર હોય, કારિયાણી હોય, કુંડળ હોય કે બોટાદ હોય, આજુબાજુના જે જે તીર્થસ્થાનો હોય એ તીર્થસ્થાને જઈ અને અવશ્ય 200 પ્રદક્ષિણાઓ કરવી. ગામડાઓની અંદર રહેતા હરિભક્તો એણે પોતાના ગામની અંદર હરિમંદિર હોય તો એ હરિમંદિરમાં બિરાજમાન ભગવાન સ્વામિનારાયણનું સ્વરૂપ એની 200 પ્રદક્ષિણાઓ કરવી. અને ત્યાં જઈ શકાય એવી સ્થિતિ ન હોય અથવા તો મંદિર ન હોય તો મેં કહ્યું એમ કે પોતાના જ ઘરે ખુરશી ઉપર પરમાત્માનું સ્વરૂપ પધરાવી અને સંકલ્પ કરો કે હું વડતાલની પ્રદક્ષિણા કરી રહ્યો છું, હું ગઢપુરની પ્રદક્ષિણા કરી રહ્યો છું. 6 ધામનો સંકલ્પ કરી અને પ્રદક્ષિણા કરો. ભગવાન સ્વામિનારાયણ કરુણામય દ્રષ્ટિ ધરાવનારા પરમાત્મા છે.
અને પરમાત્મા તમને ચોક્કસ ઘરે બેઠા એ પ્રદક્ષિણાનું ફળ આપશે, આપશે ને આપશે. અને જેમણે જેમણે 200 પાઠ હજી લીધા નથી, તો મારી નમ્ર વિનંતી છે કે જેને વાંચતા આવડતું હોય એ ફરી 200 પાઠ શરૂ કરી દેજો. તમે વિચારશો કે દિવાળીની તો કંઈ વાર નથી ને પાઠ કેવી રીતે પૂરા કરવા. સંકલ્પ કરી દો કે પ્રભુ જાગ્યા ત્યાંથી સવાર અમને ખબર નહોતી ને આટલા દિવસો અજ્ઞાનમાં જતા રહ્યા, ગમે ત્યારે પણ હું 200 પાઠ પૂરા કરીશ, પરંતુ એ પાઠનું ફળ હું તમને શિક્ષાપત્રી મહોત્સવ દ્વિશતાબ્દીના ઉપલક્ષની અંદર સમર્પિત કરું છું. આવો સંકલ્પ કરી અને વિશેષ ને વિશેષ આપણે આ વર્ષે સુવર્ણમય કાળ જ્યારે આવી રહ્યો છે, આપણે જ્યારે માણી રહ્યા છીએ, ત્યારે વિશેષ ને વિશેષ ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ એમને રાજી કરવા માટે પૂજા પાઠ, પ્રદક્ષિણાઓ અને શિક્ષાપત્રી આદિકના પાઠો એનો વાંચન કરી અને ભગવાનને રાજી કરવા માટે એના કર્ક ચરણ કમલની અંદર આપણે સમર્પિત કરીએ એવી શુભકામનાઓની સાથે અસ્તુ. બધાને ભાવથી jayswaminarayan.